હેલો, નમસ્કાર દોસ્તો, હું છું નિકેત અડિયા. ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. દોસ્તો, આજે આગળ તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે આજે લાલજીભાઈની વાત કરવાનો છું. લાલજીભાઈ કે જેમને તમે વિડીયોમાં જોયું હશે એ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે. શું છે આ બીમારી, શેના કારણે આવું થયું છે? લાલજીભાઈ કે જેમનો પરિવાર કે જે આની બીમારી માટે સક્ષમ નથી, આનો ઈલાજ કરવા માટે સક્ષમ નથી. તો દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો, અને જેના દ્વારા આજે હું તમને લાલજીભાઈની પૂરી કહાની કહેવાનો. લાલજીભાઈ કે જેઓ મહુવા તાલુકાના તાવેડા ગામના રહેવાસી છે. દોસ્તો, સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આ લાલજીભાઈના ઘણા જ વિડીયો તમે ફરતા જોયા હશે. લાલજીભાઈ કે જેઓ પાંચ વર્ષથી આ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે. આ બીમારી શું છે? આ બીમારી આજથી પાંચ વર્ષ પહેલા લાલજીભાઈના નાકમાં કંઈ થયું હતું, જેના કારણે લાલજીભાઈના પરિવારે બહુ જ ડૉક્ટરને બતાવ્યું, પરંતુ કંઈ જ ઈલાજ નથી મળતો. અને દિવસે અને દિવસે લાલજીભાઈની એટલી ગંભીર હાલત થઈ ગઈ છે કે જેના દ્વારા લાલજીભાઈને આજે તમે જુઓ તો પણ લાલજીભાઈને જોતા જ ડરી જાય છે. અને દોસ્તો, તેમના પરિવારવાળાનું એવું પણ કહેવું છે કે લાલજીભાઈનો ચહેરો એવો થઈ ગયો છે કે જેના દ્વારા આજુબાજુના કોઈ વ્યક્તિઓ કે છોકરાઓ, એના પરિવારના સભ્યો પણ આ લાલજીભાઈને સવારે ઉઠીને જોવે છે તો લાલજીભાઈને જોઈને ડરી જાય છે. દોસ્તો, તમે વિડીયોમાં નીચે જોઈ શકો છો એ પ્રમાણે લાલજીભાઈ એટલી ગંભીર હાલત થઈ ગઈ છે કે તેઓ ખાઈ નથી શકતા, પી નથી શકતા અને મોઢું કે જે એટલું મોટું થઈ ગયું છે કે જેના દ્વારા તે પોતાની જે દૈનિક ક્રિયાઓ છે એ પણ. ડૉક્ટરનું એવું માનવું છે કે આ બીમારીનો કોઈ ઈલાજ જ નથી. આ બીમારી કે જેનું બહુ બધા રિપોર્ટ કરાવ્યા, ડાયગ્નોસિસ કરાવ્યું, પરંતુ કોઈ ઈલાજ નથી મળતો. તો દોસ્તો, તમારી આજુબાજુ કોઈ પણ આનો ઈલાજ હોય, કોઈ પણ આવા ડૉક્ટરો હોય તો સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. અમારો કોન્ટેક્ટ જે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, જેના દ્વારા આપણે બધા જ સાથે મળી અને લાલજીભાઈની મદદ કરી શકીએ. અને દોસ્તો, તમારાથી બનતો સપોર્ટ કરજો, જેના દ્વારા આપણે બધા જ સાથે મળી અને આ લાલજીભાઈના જીવનમાં થોડો પણ બદલાવ આવશે તો આપણા માટે બહુ જ મોટી વાત હશે. તો બસ
તો બસ દોસ્તો, મળતા રહીશું એક નવા વિડીયો સાથે, નવી વ્યક્તિ સાથે, નવી ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.